આજે દેશની પરિસ્થિતિ એટલી બધી નાજુક છે, લોકો સહન કરી શકે એવી પરિસ્થિતિ લોકોની નથી. એક બાજુ કોરોના અને એક બાજુ મોંઘવારી, બંને સામે લડવાનું છે. જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે રાંધણ ગેસના બાટલાના ત્રણસો ને પચીસ રૂપિયા હતા, આજે સાતસો ને પચીસ રૂપિયા, સાતસો ને બે રૂપિયા. પેટ્રોલ અને ડીઝલમાં ક્રૂડના જે ભાવ જ્યારે વધારે હતા ત્યારે કોંગ્રેસની સરકાર ઓછા ભાવે આપતા, આજે ઓછા ભાવ છે ત્યારે આ ભાવ વધારો કરે છે. અસહ્ય લોકોને કંટાળો આવી ગયો છે જીવન જીવવાથી. એનું ફક્ત ને ફક્ત કોઈ હોય તો ભાજપની સરકાર છે. અમે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ આજે સાયકલ રેલી, ઊંટ અને ઘોડાગાડી અને કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે અસહ્ય વધારો જે છે એ પાછો ખેંચવામાં આવે એવી અમારી માગણી.